ભારત માતા કી જય. તો ભાઈઓ, ખેડૂત મિત્રો, આજે આપણે બતાવીએ છીએ ઓતર પાક. ઓતર પાકમાં આ અમે જે ડુંગળીનો રોપ વાવ્યો હતો, એ ડુંગળીના રોપની અંદર અમે ડુંગળીના હંગાથી હંગાથી આ પાડીએ પાડીએ વરિયાળી ચોપી હતી અને આ ક્યારા બનાવ્યા હતા ડુંગળી માટેના. એ ડુંગળીના ચારામાં અમે રોપ લઈ લીધો અને ચૂંટીને બાજુમાં જ મારું ખેતર છે એમાં વાવી દીધી. અને એ વાવતર નાના ડોકા રહી ગયા હતા એ હવે અત્યારે હવા મોટા થઈ ગયા છે અને એક બાજુ વરિયાળી પણ મોટી થઈ ગઈ છે. એટલે આ ચૂંટી અને અમે બહાર કાઢી દઈએ છીએ આવી રીતે પાથરા કરી અને બહાર જઈ એને સાફ કરીએ છીએ. એ તમને પ્રોસેસ બતાવું સાફ કરવાની, તો કઈ રીતે અમે એને સાફ કરીએ. જે પાથરા બહાર કાઢીએ અને એ આ રીતે અમે સાફ કરી દઈએ. એને આનું કારણ એ જ કે ભેજમાંથી કાઢી હોય એટલે આ માટી અને અમુક આ પલું જે માટી ચોંટેલી હોય માટી સાફ થઈ જાય, જેથી કરીને ધોવામાં સુલભ પડે. અને પછી એને અમે આ રીતે બબે કિલોના આશરે બે કિલો જેટલું વજન થઈ જાય એ રીતના ભડા તૈયાર કરી દઈએ. અને આ પૂરીઓ તૈયાર કર્યા પછી અમે એને આ રીતે બાંધી કાઢીએ. અને આ બાંધ્યા પછી આવા ચારથી પાંચ ભડા તૈયાર કરી અને એનું એક પૂરેટું અલગ મોટું બનાવી દઈએ. અને એ પછી બાજુમાં જ મારા ખેતરના છેડે એક કુંડી છે, એ કુંડીમાં હું બપોરે ઊભા કરી દઉં છું અને બપોર પછી કાઢી અને એને ભડા બાંધીને પછી ત્યાં માર્કેટમાં મોકલવું એ રીતની બધી તૈયારી કરવામાં આવે. આ ડુંગળી સાફ કરીને જે ધોઈએ અને ધોઈ અને પછી એના પૂડા બનાવી અને પાણીની અંદર બપોરે મૂકી દઉં છું. અને બપોર પછી એ પૂડા બહાર કાઢી અને એ તમને બતાવી દઉં કે આ રીતે અમે જો માર્કેટમાં કઈ રીતે મોકલીએ છીએ. આ કરવા પાછળનું કારણ એક જ છે કે આપણી પાસે જો જમીન ઓછી હોય તો આવી રીતનો ડબલ પાક, આ તો ત્રણ જાતનો પાક થયો, કારણ કે પહેલાં જે ધરું તૈયાર થયા એ ધરું પણ વેચી દીધા, એમાંથી પણ પૈસા મળ્યા. વત્તા આ જે રહી ગયેલા હતા એ કાઢ્યા તો હાલે આજની તારીખે પંદર રૂપિયા જેવો કિલોનો ભાવ મળે છે મને લીલી ડુંગળીનો. અને જેટલી તમે સાફ સફાઈ વધારે કરો તો વીસ રૂપિયા સુધીનો ભાવ પણ મળી શકે છે. પણ મારે શું હતું કે આ વરિયાળી થોડી મોટી થઈ ગઈ હતી એટલે આ ધરું કાઢવાની ઉતાવળ કરવી પડી, કારણ કે જો વરિયાળી ધરું કાઢું નહીં તો આ વરિયાળીના ડોકા જે આ નમી ગયા છે તો એને બાંધવા માટે તકલીફ પડે અને જેમ જેમ વરિયાળી મોટી થાય તેમ તકલીફ વધારે પડે. એટલે મેં થોડી નાની ડુંગળી કાઢી લીધી છે, પણ હજુ આના કરતાં મોટી કરવી થઈ શકે.
એટલે આ ટાઈમ થાય એ વખત કાઢી અને એને સીધું પ્રોસેસ કરવા માટે ધોઈ અને મૂકી દઈએ. પણ આ રીતની ખેતી જો ખેડૂત મિત્રો ઓછી જમીન હોય તો આ રીતની ખેતી પણ કરી શકાય. આમાંથી પણ તમે સારી એવી આવક મેળવી શકો છો. આમાં ડુંગળીની આવક થઈ, વત્તા હવે વરિયાળીની પણ આવક થઈ શકશે. સૌ પ્રથમ તો મેં જે ધરું તૈયાર કર્યા ને, એ ધરું કરવા તે વખતે મેં ચારાનું માપ છે ને એ બિલકુલ પાંચ ફૂટનું અંતર રાખેલું. એટલે પાંચ ફૂટના જે ગાળામાં ચારા કર્યા ને, એટલે એના લીધે એ ધરું કાઢ્યા પછી અંદર નાનું ટ્રેક્ટર સહેલાઈથી નીકળી શકે. પણ એ વખતે મેં મારી કોઠાસૂઝથી આ વરિયાળીના દાણા મૂકી દીધેલા હતા, જે પાળની બંને સાઈડ જો તમને બતાવી દઉં કે જે આ પાળ છે, આ પાળથી આ પાળ વચ્ચે આ બાજુ આ વરિયાળીના નાના નાના દાણા મૂકી દીધેલા એ વખતે. અને આ રોપ તૈયાર થઈ ગયો. જ્યારે આ રોપ મેં ચૂંટી અને બાજુનું આપણું ખેતર છે એમાં વાવેતર કર્યું. બીજો વધારે હતો એ મેં વેચાતો આપી દીધો. એટલે લગભગ મેં ગણો ને આ છ ચારાની અંદરથી ત્રીસેક હજારનો રોપ મેં વેચી દીધો. ત્રીસ હજારનો વેચ્યો અને વત્તા મારો બે વીઘાનો મેં વાવેતર કર્યું. એ રોપ ચૂંટ્યા પછી અંદર નાના નાના ધરું રહી ગયા હતા. એ નાના નાના ધરું જે રહી ગયા છે એ મેં રહેવા દીધા હતા અને પાણી પાવાનું ચાલુ રાખ્યું, જેથી કરીને આજે એ મોટા થઈ ગયા. હવે એને હું લીલી ડુંગળી તરીકે ચૂંટી લઉં છું. અને આ લીલી ડુંગળી ચૂંટવાની પ્રોસેસ તમને બતાવું, એ ચૂંટીને અમે કઈ રીતે માર્કેટમાં મોકલીએ છીએ એ તમને બતાવી દઉં.
પછી અમે ડુંગળી ચૂંટવાની ચાલુ કરી અને ડુંગળી એક એવી હતી કે આમ ચૂંટવાનો પણ બહુ હરખ આવી ગયો. અને હરખમાં ને હરખમાં ક્યારે પાથરો થઈ જાય ખબર પડતી નથી. એક એક લઈ અને હું તો પછી સાફ કરવા વળગ્યો અને એવી સાફ કરવા માંડ્યો કે ફટાફટ ફટાફટ સાફ કરતાં કરતાં ટાઈમ કયો જાય એ પણ ખબર ના પડી અને કંઈ પૂરો થઈ ગયો એ ખબર ના પડી. અને ફટાફટ જો પૂરો થવા માંડ્યો એની ઘડી પૂરો બોધી અને એ પાછો દોડવાની તૈયારી કરવા માંડ્યો. જો દોડું ના તો પાછો પાવર જતો રહે, પાવર જતો રહે તો પાણી વગર ઊભો રહું. એટલે પાણી ભરેલું હતું એમાં કુંડીમાં નાખીને કુંડીમાંથી ધોઈને ફટાફટ પૂળા બહાર કાઢી દીધા. બહાર કાઢી અને બાજુમાં જોયું તો હા, તૈયાર કરેલો કટકો પડ્યો હતો, એ ચેદરાનો કટકો લઈ અને ફટાફટ પૂળા એમાં ગોઠવી દીધા. પૂળા ગોઠવી અને ફટાફટ કરતાં બોધી અને એકદમ બોધી કાઢીને તૈયારી કરું, કારણ કે એક બાજુ પાર જો ફોન ના કરું તો રિક્ષા આવી ના આવી એની પણ મને બીક હતી. અને ફટાફટ લઈ અને ઉપડ્યો કે લાય જઈને રિક્ષાવાળાને ફોન કરું. પણ એ જે તું અહીંથી ભારો લઈને હેડ્યો ને તો હોમ જ રિક્ષાવાળો દેખાણો. હા, મને એમ લાગ્યું કે રિક્ષા આવી જશે, હવે ચિંતા નહીં.
રિક્ષાવાળાને કીધું, ભાઈ હવે ફટાફટ તું ભરવાનું ચાલુ કર. પણ રિક્ષાવાળો વળી પાછો માવો ખાવા માંડ્યો. એટલે માવો ખાવા રવા દે, સોનો મોનો ભરવાનું કર. અને આ ફટાફટ એક એક પૂરું ઉપાડીને એને મળવા માંડ્યો. એ મળતો તો પણ મારો જીવ બળી જાય, કારણ જેમ તેમ પૂરું પકડે ને પાછું તો વચમાં પૂરું પડી જાય, ભારો તો ઉપાધિ કરી મેલશે આજે. એમ કરીને મેં ભરીને પાછો પછી એને રસ્તાને સમજણ પાડી કે તું આ રસ્તા થઈ અને સીધો જતો રહેજે માર્કેટમાં અને આ પેઢી જઈને ઉતારજે. એ કે અમે રસ્તો જોયો છે. વળી પાછો હું એને સમજાયો કે તું આ બાજુથી શોર્ટકટ થઈને જજે તો જ પહોંચે, નકર પાછું મોડું કરે. તો મિત્રો, આ હતી અમારી લીલી ડુંગળી.